જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું જે કે ફાર્મિંગના નવા વ્લોગ્સમાં. આજે આપણે જાહેરમાં પિયતનું કામકાજ શરૂ કરી દીધું છે. ભાઈ બીજના દિવસે જાહેરનું વાવેતર કર્યું હતું. આજે પહેલું પાણ પાછું ફરીવાર મૂક્યું છે. જો ફરી ઉરિયા ખાતર અને પીવન દવા બંને વગાળી અને પાણી સાથે આપેલું છે. ઉપર અમે છૂટું ખાતર નથી નાખતા. ઝાડમાં પીએ ત્યારે ઓગાળીને આપી દઈએ એટલે ઝાડના પાન પણ ન બળે અને સીધું મૂળિયામાં અડી જાય, નુકસાની ન થાય ને આપણે ખાતર રીતે માપે જ હોય. ઓલું છે આપણે વીઘે કેટલું નાખી દઈએ એનું કાંઈ અંદાજ ન હોય જાય. આ વીઘે આપણે 10થી 12 કિલો આપણે આપીએ છીએ અને અમે એટલું આપીએ છીએ, બીજા એટલું આપતા હોય એટલે. અને પીવન દવા છે એ કે ઝાડમાં પહેલી વાર આપી છે. વીઘે 500 ગ્રામનું માપ રાખી અને 500 ml આપી છે. જય માતાજી મિત્રો, ફરીવાર મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ.